પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવામાં આવ્યું ત્યારના પણ જે દ્રશ્યો જોવા મળ્યા છે. મોદી દ્વારા જે પ્રમાણે જીપમાં તેમનું આગમન થયું હતું, ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું પીએમ મોદીનું અને પીએમ મોદી દ્વારા જે વિશેષ પૂજા અર્ચના કરવામાં આવ્યા એ પણ અમે આપને દ્રશ્યોમાં બતાવ્યું હતું.
અને આ સાથે જ આપ સૌને અહીંયા નિહાળવા માટે, આપ સૌનું અભિવાદન ઝીલવા માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી અત્રે પધારી રહ્યા છે. આપણે સૌ તાળીઓના ગર્જન સાથે, મા ભારતીના જય જયકાર સાથે, દેવાધિદેવ મહાદેવના જય જયકાર સાથે તેઓનું સ્વાગત કરીએ, તેઓનું અભિવાદન કરીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વાળીનાથ મહાદેવ કી. શ્રદ્ધા અને આસ્થાના ઘોડાપૂર અહીંયા ઉમટ્યા છે અને આટલી મોટી સંખ્યામાં આ માનવ મહેરામણ, જેમને મળવા માટે સ્વયં ગુજરાતની ધરતીના પનોતા પુત્ર, ભારત દેશના હૃદય સમ્રાટ અને વિશ્વના લોકપ્રિય નેતા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અહીંયા પધારી રહ્યા છે. આપ સૌની જોરદાર તાળીઓ સાથે આપણે એમને વધાવતા રહીએ, એમનું સ્વાગત કરીએ.
શ્વેત ક્રાંતિનું પ્રતીક એવો મહેસાણા જિલ્લો અને એ મહેસાણા જિલ્લામાં આજે જે ઉત્સવ ગામ તરભમાં ઉજવાઈ રહ્યો છે એના પર સમગ્ર વિશ્વની દ્રષ્ટિ મંડાયેલી છે. આ વાળીનાથ મહાદેવની પરમ પવિત્ર જગ્યા અને એ જગ્યાના તમામ મહંતશ્રીઓને વંદન કરીએ, એની ચેતનાને, એના ધૂણાની જ્યોતને આપણે વંદન કરીએ અને એકવાર જય બોલાવીએ વાળીનાથ મહાદેવની, ભારત માતાની. આપણી વચ્ચે કરોડો લોકોના હૃદય સમ્રાટ અને ગુર્જર ધરાનું ગૌરવ ભારત રાષ્ટ્રના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અહીં પધારી રહ્યા છે. આપણે જય ઘોષથી, તાળીઓથી, ઢોલ નગારાના નાદ તમને સંભળાઈ રહ્યા છે, એમનું સ્વાગત કરીએ છીએ.
આજનો આ ભવ્ય દિવસ, આ એક ઐતિહાસિક દિવસ ગુજરાતની અને આ મહેસાણાની ધરતી પર લખાવા જશે, જ્યાં કરોડો લોકોની શ્રદ્ધા અને આસ્થાનું આ સ્થાન છે, આ વાળીનાથ મહાદેવ.